નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે ભરતીને આપણે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, ફાઇનલી એ ભરતી એસએસસી જીડીની એટલે કે જનરલ ડ્યુટી પોસ્ટ માટેની ટોટલ ઓગણચાલીસ હજાર ચારસો ને એક્યાસી પોસ્ટ માટેની આ ભરતી જાહેર થઈ ગયેલી છે, જેની તમામ માહિતી હું તમને આ વીડિયો અંદર આપવાનો છું. માટે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે ભરતી જાહેર થયેલી છે તે ભરતીની પોસ્ટ છે કોન્સ્ટેબલ ઇન જીડી, જેમાં અલગ અલગ ફોર્સિસ આવે છે, જેમ કે બીએસએફ, સીઆઈએસએફ, એસએસએફ વગેરે જે ફોર્સિસ આવે છે તે ફોર્સિસની અંદર આ ભરતી જાહેર થયેલી છે. આ ભરતીના ફોર્મની વાત કરીએ તો પાંચ નવ બે હજાર ને ચોવીસથી આ ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ચૌદ દસ બે હજાર ચોવીસને રાત્રેના બાર વાગ્યા સુધી આની માટેના ફોર્મ ભરાશે. આ ભરતીના જે ફી પેમેન્ટ કરવાની આવે છે તે ફી પેમેન્ટ તમે લાસ્ટ પંદર દસ બે હજાર ચોવીસને રાત્રેના બાર વાગ્યા સુધી તમે આની માટેની ફીસ પે કરી શકો છો. જો ફોર્મની અંદર કોઈ પણ સુધારો વધારો હોય અથવા તો તમે તમારું ફોર્મ છે એને પાછું ખેંચવા માંગતા હોય તો પાંચ અગિયાર બે હજાર ચોવીસથી લઈ અને સાત અગિયાર બે હજાર ચોવીસ આ બંને દિવસની અંદર તમે તમારું ફોર્મ વિથડ્રો અથવા તો કરેક્શન કરી શકો છો. આ ભરતીની જે પરીક્ષા છે તે અંદાજિત જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર આવવાની શક્યતા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ લાયકાતની. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે ભરતી જાહેર થયેલી છે તે ભરતીની અંદર જે લાયકાત છે તે ધોરણ દસ પાસ છે. કોઈ પણ વિદ્યાર્થીએ ધોરણ દસ પાસ કરેલું હોય તે વિદ્યાર્થી આની માટેના ફોર્મ ભરી શકે છે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો ટોટલ જગ્યાની, તો આની માટેની ટોટલ જગ્યા છે ઓગણચાલીસ હજાર ચારસો ને એક્યાસી, જેની અંદર અલગ અલગ ફોર્સ જેમ કે B S F, C I S F, C R P F, S S B, I T B P, Assam Rifle, S S F અને એનસીબી આ બધા ફોર્સિસની અંદર ભરતી આવેલી છે, જેની અંદર કેટેગરી વાઇઝ અને મેલ અને ફિમેલની કેટેગરી વાઇઝ જગ્યા તમને અહીં આપેલી છે. એવું લાગે તો તમે આનો સ્ક્રીનશોટ પાડી લેજો. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો પગાર ધોરણની, તો જે જીડીની પોસ્ટ છે તેમાં પગાર અઢાર હજારથી સ્ટાર્ટિંગ છે અને છપ્પન હજાર નવસો સુધી, અને જે એસ એનસીબીની જે પોસ્ટ છે તેમાં એકવીસ હજાર સાતસોથી લઈ અને ઓગણસિત્તેર હજાર એકસો સુધીની તમને પગાર મળવાપાત્ર છે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે ઉંમર મર્યાદાની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેની જે ઉંમર મર્યાદા છે તે ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધારેમાં વધારે ત્રેવીસ વર્ષ છે. જો તમે એસસી અથવા તો એસટીમાંથી આવતા હોય તો તમને પાંચ વર્ષની છૂટછાટ મળશે અને જો તમે ઓબીસીમાંથી આવતા હોય તો તમને ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. તેમજ એક્સ સર્વિસમેન માટે આની અંદર ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી એજ લિમિટ છે જે તમારી એક એક બે હજાર પચીસ પ્રમાણે કાઉન્ટ થશે અને જેનો જન્મ એક એક બે હજાર બેથી લઈ અને એક સાત બે હજાર સાત સુધીમાં હોય તે અઢારથી ત્રીસ વર્ષ સુધીની અંદર ગણવામાં આવશે. અને અને એ સિવાયના જે છે તેને એજ રિલેક્સેશન મળવાપાત્ર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પરીક્ષા ફીસની, તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે પરીક્ષા ફીસ છે તે સો રૂપિયા છે, જેમાં બહેનો, એસસી અને એસટી વાળા અને એક્સ સર્વિસમેન વાળા વિદ્યાર્થી મિત્રોએ આની માટે કોઈ પણ પ્રકારની ફીસ ભરવાની રહેતી નથી. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે એક્ઝામ સેન્ટરની. આના એક્ઝામ સેન્ટર છે તે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા જે ગુજરાતના છે. એ સિવાયના ગુજરાત બહારના જે અમરાવતી, ઔરંગાબાદ એ બધા ગુજરાત બહારના એક્ઝામ સેન્ટર રહેશે. તો આપણા ગુજરાતની અંદર આ જે સેન્ટર મેં તમને કીધા તે સેન્ટરની અંદર તમારી એક્ઝામ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે એક્ઝામની, તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે એક્ઝામ આવશે તેમાં તમારે સીબીટી એટલે કે કમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન આવશે, જેની અંદર તમને ટોટલ ચાલીસ ક્વેશ્ચન, સોરી, ટોટલ જે તમારે ક્વેશ્ચન આવશે તે તમારે એંસી ક્વેશ્ચન આવશે, જેની અંદર જનરલ ઇન્ટેલિજન્સના ટોટલ વીસ ક્વેશ્ચન હશે અને ચાલીસ માર્ક મળશે. જનરલ નોલેજના વીસ ક્વેશ્ચન હશે અને ચાલીસ માર્ક મળશે. મેથેમેટિકના વીસ ક્વેશ્ચન હશે અને ચાલીસ માર્ક મળશે અને ઇંગ્લિશના અને હિન્દીના વીસ ક્વેશ્ચન હશે અને ચાલીસ માર્ક મળશે અને આની માટેનો તમને જે સમય છે તે સાઠ મિનિટનો મળશે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જે ટેસ્ટ આવશે તે ફિઝિકલ ટેસ્ટ આવશે, જેમાં રેસની વાત કરીએ તો મેલ માટેની જે રેસ છે તે પાંચ કિલોમીટરની રેસ રહેશે, જે ચોવીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે અને બહેનો માટેની જે રેસ રહેશે તે એક પોઈન્ટ છ કિલોમીટરની રહેશે અને જે સાડા આઠ મિનિટમાં જે છે તે પૂરી કરવાની રહેશે. એ સિવાયની જે એક રેસ આવશે મેલ માટેની તે એક પોઈન્ટ છ કિમીની આવશે, જે સાત મિનિટની અંદર પૂરી કરવાની રહેશે અને આ ફક્ત લદ્દાખ માટે છે. અને ફિમેલ માટે જે છે તે આઠસો મીટરની આવશે અને તે પાંચ મિનિટમાં પૂરી કરવાની રહેશે. પણ આ રેસ છે જે લદ્દાખની અંદર રહેતા હોય તે કેન્ડિડેટ માટે જ છે, બાકી બધા માટે પાંચ કિલોમીટરની આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ હાઇટની, તો મેલ માટેની જે હાઇટ છે તે એકસો સિત્તેર છે અને ફિમેલ માટેની હાઇટ છે તે એકસો ને સત્તાવન સેમી રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ તો ભાઈ એસસી અને એસટીમાંથી જો કોઈ વિદ્યાર્થી આવતા હોય તો એસસી કેન્ડિડેટ જો મેલમાંથી હોય તો એકસો બાસઠ પોઈન્ટ પાંચ સેમી અને ફિમેલ હોય તો એકસો પચાસ રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ ચેસ્ટની, તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે ઓછામાં ઓછી જે છાતી છે તે એંસીની જોઈશે અને ફૂલાવીને પાંચ, બરાબર? જો તમારી છાતી એક્યાસી છાતી હોય તો પણ તમારે ફૂલાવીને પાંચ થવી જોઈએ. તો આ રીતે જે છે તમારી છાતી રહેશે. તેમજ એસસી અને એસટી કેન્ડિડેટ માટે જે છે તે સેવન્ટી સિક્સ રહેશે અને ફૂલાવીને પાંચ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ડોક્યુમેન્ટમાં, તો ડોક્યુમેન્ટમાં વિદ્યાર્થી મિત્રો તમારે છે ને ફોટો અપલોડ કરવાનો આવશે. જે તમારો ફોટો છે ને એ આ રીતનો હોવો જોઈએ. આ રીતનો તમે સૂતા હોય, બાજુમાં જોતા હોય, કાળો હોય, ચશ્મા પહેરેલા હોય અથવા તો સેલ્ફી લીધેલો ફોટો હોય તો તે ફોટો આની અંદર રિજેક્ટ ગણવામાં આવશે. એટલે તમારો પ્રોફેશનલ તમારો જે ફોટો હોય, જે તમે સ્ટુડિયો અંદર પડાવેલો હોય, એવો ફોટો જ આની અંદર અપલોડ કરવાનો રહેશે.
ત્યાર પછી આપણે સાઇનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તમારી સાઇન છે ને એકદમ ક્લિયર દેખાવી જોઈએ. તમારી સાઇન જો આ રીતની આખી ન હોવી જોઈએ, આખું પેજ ન આવવું જોઈએ, આડી અવળી ઊંધી છતી આ રીતની તમારી સાઇન હોવી જોઈએ નહીં. ક્લિયર દેખાય એ રીતની તમારી સાઇન અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આની માટેના ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ જોશે ધોરણ દસની માર્કશીટ, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને વાત કરી લઉં આની આખી પ્રોસેસની. તો જો તમારે આ ફોર્મ ભરવું હોય તો આની માટેની પ્રોસેસ કઈ રીતની હોય, કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ નથી હોતો. તો વિદ્યાર્થી મિત્રો, આને માટે છે ને મેં પાંચ સ્ટેપની અંદર આ ફોર્મને ડિવાઈડ કરેલું છે, જેમાં તમારે સ્ટેપ વન તમારે એ કરવાનું છે કે તમારે આની માટેનું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, જે એસએસસીની વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, અથવા તો તમારા નજીકના જે સાયબર કેફે હોય ત્યાં જઈને તમે આની માટેનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને ત્યાર પછી જે છે ને સ્ટેપ ટુ આવે, તે સ્ટેપ ટુમાં તમારે આની કમ્પ્યુટર પરીક્ષા આવશે. કમ્પ્યુટર પરીક્ષા વિદ્યાર્થી મિત્રો તમે પાસ કરશો ને ત્યારબાદ સ્ટેપ થ્રીમાં તમારે ફિઝિકલ ટેસ્ટ દેવાની આવશે. અને વિદ્યાર્થી મિત્રો, તમે ફિઝિકલ ટેસ્ટ પાસ કરશો એટલે તમારે એક મેડિકલ ટેસ્ટ થશે અને મેડિકલ ટેસ્ટ પાસ કરશો એટલે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારા બધા ડોક્યુમેન્ટ જો બરોબર હશે તો તમને આની માટેની જે જોબ છે તેની તમને સિલેક્શન કરવામાં આવશે અને પછી તમને ઓફર લેટર આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના જે છે તમારે આની અંદર બધા અલગ અલગ પ્રકારની સ્ટેપ આવશે. જો વિદ્યાર્થી મિત્રો તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. આ નંબર ઉપર તમને અમને વોટ્સઅપમાં જોઈન લખી અને મેસેજ કરી શકો છો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.